મિત્રો, ડિસ્કવર પબ્લિક હેલ્થ જર્નલ નામની એક જર્નલમાં ગુજરાતના બાળકો આખા દેશમાં કુપોષણમાં બીજા નંબરે અને સૌથી વધારે સંખ્યામાં જ આવો ખુલાસો થયો. જે ગુજરાતની અંદર આણંદમાં અમૂલ ડેરી છે, બનાસકાંઠામાં બનાસ ડેરી છે, મહેસાણામાં દૂધસાગર ડેરી છે, જે ગુજરાત દેશના દૂધ ઉત્પાદનમાં આટલું મોટું યોગદાન આપે છે, એ ગુજરાત પોતાના આદિવાસી, ઓબીસી, દલિત બાળકોનું કુપોષણ છેલ્લા પચીસ વર્ષથી દૂર કરી શકતું નથી. આપણા ગુજરાતની અંદર ઝાયડસ કેડિલા, ઇન્ટાસ ફાર્માસ્યુટિકલ, Adani, Ambani આવા અનેક કોર્પોરેટ હાઉસીસ છે. ગૌતમભાઈ અદાણીની સંપત્તિ એવું કહેવાય છે છ સાત લાખ કરોડ રૂપિયા છે, પણ આ ગુજરાતના ધારાસભ્યો, સંસદ સભ્યો, મંત્રીઓની સંપત્તિ, આ ગુજરાતના આઈએએસ, આઈપીએસ અધિકારીઓની સંપત્તિ, આ ગુજરાતના પૂંજીપતિઓ, ઉદ્યોગપતિઓ, બિઝનેસ હાઉસીસની સંપત્તિ અને ગુજરાતની ત્રણ મોટી ડેરીઓ, બનાસ ડેરી, અમૂલ ડેરી અને દૂધસાગર ડેરી, આ ત્રણેય ડેરીઓ ભેગા મળીને પણ ગુજરાતમાં સોમાંથી જે ચાળીસ પિસ્તાલીસ બાળકો કુપોષિત છે એનું કુપોષણ પચીસ વર્ષથી દૂર કરી શકતા નથી. આ ગુજરાત માટે શરમનો વિષય છે. અને જે બાળકોનું કુપોષણ દૂર ન થાય એની કોગ્નિટિવ એબિલિટીઝ, એટલે કે એનું જે બ્રેન જે પ્રમાણે ફંક્શન કરવું જોઈએ, કામ કરવું જોઈએ, એ છ વર્ષની ઉંમર બાદ ડેવલપ થતું હોતું નથી. અને પછી આપણે એવું કહીએ કે અમારા પરિવારના બાળકો પંચાણું ટકા લાયા અને આદિવાસી સમાજનું બાળક એ પંચાવન ટકા લાવ્યું. આ સ્પર્ધા એ ખોટી છે. કુપોષણનો મતલબ એમ કે આપણા પરિવારના બાળકોએ પરીક્ષાની અંદર જઈને ગોવાનો સ્પેલિંગ લખવાનો અને આદિવાસી, ઓબીસી, દલિત સમાજના કુપોષિત બાળકોએ ચેકોસ્લોવાકિયાનો સ્પેલિંગ લખવાનો. આવું ગુજરાત, આવું અસમાન ગુજરાત આપણને બધાને નામંજૂર હોવું જોઈએ.